બધા ભણવા જાઓ છો? અહીં આવો બધા.
ભણવા કાંઈક જાય ને કાંઈક પોદરા નાખે.
અહીંયા શું નામ છે? હે ધર્મેન્દ્ર, કયા ધોરણમાં ભણે છે? ચોથામાં ને? પછી કેટલા ભાઈ છો તમે?
એક જ છે.
એક જ?
હા, ચાર દીકરીઓ ને એક જ છોકરો છે.
ઓકે, ચાર દીકરીઓ.
ચાર સોડીઓ માથે.
ચારે ચાર દીકરીઓ ભણે છે?
ના, સોડીઓ નથી.
હે, તો બીજા કેમ નથી ભણતા?
ઓલી એક જ.
બીજા જો છોકરા નાના હતા તો રાખી એવું કોઈ હતું નહીં.
હા, તો એ થોડીક ભૂલ થઈ ગઈ છે.
હા,
શું નામ તમારું? ખુશાલભાઈ. આ દીકરીઓ કેમ ના ભણાવી?
કામ સારું છે.
હવે કામ તો હવે બધું ધીરે ધીરે થઈ જાય.
આ છોકરા મોટા કરાયા, કોઈ રાખનાર હતું નહીં. દાડિયું દપાડિયું કરતા હતા તે હારે છોકરા નાના નાના લઈ જઈએ એવું.
હમ
સાહેબ કોણ છે ખબર છે તમને?
ઓળખી
હા
ઓળખો છો?
વિડીયો જોઈને.
હા, એટલે ઓળખી
સાહેબને બધા ઓળખે છે.
હા,
આ ત્રણ છોકરી.
હે,
ચાર, એક જવાની
એક દઉં હતી.
બરાબર. તો હજુ ભણાવવા મૂકી દો, નહીં તો પછી એવું કરો કે ઘરે બેઠા તૈયારી કરે ને સીધી દસમાની પરીક્ષા અપાય.
હા,
ઘરે બેઠા તૈયારી કરો, થોડોક ટાઈમ કાઢી અને પરીક્ષાઓ આપી દેવાની.
હા, છે.
કંઈક નોકરી બોકરી મળી જાય ને કામ.
બરાબર. હે, હા, એ જ કોઈ
સાહેબ ઈ જ કે છે.
તમે 10 સુધી ભણ્યા હોય તો ક્યાંય આંગણવાડીમાં છે કે નાની એવી તો નોકરી મળે.
હા હા, અત્યારે ભણ્યા વિના કાંઈ નથી.
ભણ્યા વિના કશું છે નહીં.
હા, નકરા અમારા જીવન જો ના આવડતું માલના પોદરા જ નાખી.
હા, એ તો વાત.
હા, નકરા માલના પોદરા નાખી અને નેણ વાઢી એવું કરી.
હા, પૂરેપૂરું ભણવાનું હો.
અને ગમે ત્યાં સહયું કરવાનું થાય તો અંગૂઠો જ દઈ, ઓલું કઈ આવડે નહીં.
હા હા, બસ બસ.
એટલે તો
પછી રેશન કાર્ડ છે તમારે? અનાજ મળે છે પૂરું?
હા, ભણેલો નથી, ખબર ન પડી.
કેટલું મળે છે? કેટલા સભ્યનું બધાનું નામ છે?
આમ તો મારે આપણા હાથ આપણા અને બે દોવાના હતા, એ મરણ થતા પેલા નીકળી ગયા છે.
હવે એટલા નથી નહીં. હા, હવે તો ઓફ થઈ ગયા એટલે.
હવે
હમ સાત છે ને?
હા, એટલે તેના નીકળી ગયા.
તો 35 કિલો અનાજ મળે છે તમને? ઘઉં ચોખા બને થઈ
કેટલું આવતું છે તો આપણે જોઈએ ના નહીં બાસકા
બાસ આપણે
35 કિલો એટલે એક બે મણમાં 5 કિલો ઓછું એટલું આવે છે
આવે. હા,
બે એવું આવે.
બધું થઈને એટલું આવતું હશે.
એવું
બધું થઈને
એવું આવે.
છે ને.
ઘઉં ચોખા બને છે.
હા, બે
હા, એવા બાસકા એ છે અલગ અલગ.
હા, બરાબર. કૂપન આપે છે? કૂપન પેલું ચીઠ્ઠી તમને જે પ્રિન્ટ નીકળે એ આપે છે તમને?
હા હા હા, તે લખીને આપે. હવે
ના, હાથે નહીં, પેલી પ્રિન્ટ વાળી કોમ્પ્યુટર વાળી આવે ને.
કોમ્પ્યુટરથી તો
ચાલ,
એવું દેતા શી ખબર
એવું કોમ્પ્યુટરમાં
એવું નથી આપતા?
હવે દેતા હોય ન દેતા હોય.
ચેક કરી લો. એ કૂપન તો ફરજિયાત આપવાની, કૂપન ફરજિયાત છે.
હમ
કઈ જગ્યાએ લેવા જાઓ છો?
દાદોડી.
દાધોળિયા. હમ એ તપાસ કરી લો કે કૂપન તો ફરજિયાત છે. હમ. પછી બીજી કોઈ તમારે સમસ્યા? લાઇટ કમ્પ્લીટ આવે છે?
હા, એ તો કઈ વાંધો નહીં.
એમાં કોઈ વાંધો નથી. બીજી કોઈ સમસ્યા ખરી?
ના, અત્યારે તો હાલમાં કાંઈ નહીં.
કોઈ નથી સમસ્યા. શું ખેતરમાં શું શું વાયું? રાયડું દેખાય છે, બીજું?
રાયડું ઘઉં.
રાયડું ને ઘઉં.
હા, ને માલ ને નેણ રસ્તો.
અચ્છા, કેટલો માલ છે?
હા, માલ 8-10 જેવા છે.
એ 8-10 જેવા છે.
આઠ ને નવ, બે પાંડુડા મરી ગયા.
નવ.
બે મરી તો 9, 8, 9 જેવા થાય.
હા.
કેટલી ભેંસો દોવા દે છે?
ત્રણ.
તઈ
ત્રણ. બરાબર. દૂધ ભરાવો છો?
હા.
કેટલા ફેટ આવે છે?
કાંઈ ના આવે.
નથી આવતા? હા.
એ તો ખાંડના પીતો એટલે
હમ
અત્યારે મોંઘા રહે તો રહીને ખોરનો ભાવ ને
હમ
ભાવ અને દૂધમાં ભાવ નથી એટલે એવું.
ઓકે. પેલા ખેડૂતના જેમાં 2000 રૂપિયા આવે છે, આવી જાય છે?
આ વખતે એવું ન
ના, મારે એ ફોર્મ નથી.
નથી?
ફોર્મ ના ભરાય એનું નહીં.
બે કે ગયો પણ કે એ કે બનશે બનશે, એટલે એ ફોર્મ નથી.
ના ના, એ તો તમારું નામ તો છે ને હાથ બારમાં?
હા, નામ.
નામ છે તો તમારે ખાતામાં આવવા જોઈએ. ખાતું છે બેંકમાં ખોલાવેલું?
છે.
તો ભાઈ, તમે લખી લો ના.
કે હજી બંધ છે, સાલ નથી, એમ જ બે દામ એવું કીધું, પછી મેં નથી પછી.
ના ના, એ છે એટલે નામ તમારું હોય તો એ આવે 2000 રૂપિયા.
નામ છે.
હમણાં કઈ ફેરફાર નથી કરાયો ને તમે?
ના ના, કાંઈ ના ના.
નામમાં કોઈ ફેરફાર કે એવું નથી કરાયું ને? હમ.
નામ સડી ગયું એમાં આપણે 3-4 મહિના જેવું થઈ ગયું છે.
હા, એટલે એવું થઈ ગયું. હા
નામ છે તો
7-12માં નામ ચડી ગયું.
હા
અત્યારે નહીં આવે. હમણાં 3-4 મહિના થયા ને તમારે, એ રિવાઇઝ થઈ છે ને લિસ્ટ પછી.
હા, એવું કેમ થયું?
પણ તોય તપાસ કરાવી લો, નામ લખી લો.
હા.
એ તો 2000 રૂપિયા આવવા જોઈએ.
મોબાઈલમાં.
પૂરતી આવે છે?
એના મફતમાં નહીં.
નથી ખબર. મધ્યાહન ભોજનમાં શું જમાડે છે દિવસે?
ક્યારેક સુખડી હોય, ક્યારેક દાળ ભાત હોય.
એટલે જમવાનું નાસ્તો બે ભેગું આપી દે કે અલગ અલગ હોય છે?
બે.
હા, નાસ્તોય આવે છે અને જમવાનુંય આવે છે.
હમ.
હા,
તો પહેલાં જમાડે છે?
આમાં કેવું
બપોરે જમવા.
બપોરે જમાડે, પછી નાસ્તો કેટલા વાગે આપે?
સાપરિયા
સુખડી?
સુખડી
હા,
કુશાલભાઈ હરખાભાઈ સાપરા.
ત્યારે બપોરે જ આપે.
ભેગી આપી દે?
હમ.
ના, ભેગી ના આપે.
સવારે નથી આપતા?
હે?
પેલા જાવ સ્કૂલે પણ 9 વાગે
સવારે આપે છે કે?
પેલા આપતા હતા, અત્યારે નહીં.
પહેલા આપતા હતા. ચણા આપે છે?
કે પેલા આપતા હતા, અત્યારે નહીં.
મગ કે ચણા એવું આપે છે નાસ્તામાં? આપે છે? સવારે આપે છે કે જમવા સાથે જ આપે છે?
જમવા સાથે.
જુદું અલગ નથી આપતા? હા,
સવારે નથી આપતા ને?
અલગ આપવું જોઈએ.
અલગ આપવાનું છે.
લખી લો ભાઈ, આ જે સાચું હોય ને
વાંસી હમણાં સાચું હોય કહેવાનું, સાચું.
છે.
કહેવાનું. અમે અહીંયા એટલે જ આયા કે અહીંયા તમે શું પેલા શાળામાં છે ને, તમે અમારે પેલા શિક્ષક બોલી શકાય, બરાબર?
હા, આયા. હાસું બોલવાનું, આપણા હાટું કરે છે બધું.
એટલે અમને ખબર પડે કે કઈ યોજના નથી પહોંચી, શું છે.
ના,
આ કઈ ભેટમાં?
એ તો અહીંયા ભેટમાં જ જાય છે.
હા
હા, ભેટમાં જ જાય છે.
ભાઈ, નાસ્તો ને બે ભેગું આપી દે છે, એને નાયબ મામલતદારને મોકલો, તપાસ કરે ફટાફટ. હા, આ ન ચાલે. અને કૂપન નથી આપતા એફપીએસ.
હાથથી લખેલા કૂપન આપે છે, પ્રિન્ટેડ નથી આપતા.
હા, હાથથી ન ચાલે, એ પ્રિન્ટ કાઢીને આપવાની છે. હા, પછી બીજું
આયા નહીં.
ચૌહાણના એ આવી ગયા ને?
હા, એ તો આવી ગયા.
કેટલા આયા?
ભાઈ મોટો લેવા ગયો તો એમ કહેતા 40 ને 4.
44,000 આયા હશે. 44 આયા ને? પછી તમારે જેટલા ભાગ પડતા હોય એ રીતે તમારી રીતે વેચણી કરી, પણ
હા, એ તો અમારી.
હા, એ
હા.
44,000 રૂપિયા.
તો ભાઈઓ ભાઈઓ ભાગો પાડી લે.
હા, ભાઈએ ભાઈએ ભાગો પાડી.
હા.
હમ.
ઠીક છે. બીજી કોઈ યોજના રહી જાય છે પૂછવાની અમને? 7/12માં બધાનું ખાતું. હાલ કેટલી જમીન છે તમારે ખાતે?
તમે કેટલી છે પણ મને ના એ.
એ ડોહા પણ નામે એકલી હજી આપણને થોડું
અલગ ખાતા કર્યા?
ભાગ પાડી દીધા છે તમે?
ભાઈએ ભાગો પાડી દીધા?
ના ના, એવું નથી, એક જ છે.
હજી ના કર્યા ભાઈ, ના હજી.
એક જ પાલે છે, તો હવે વેચણી કરવી હોય તો કરી દો, ટુકડો નહીં પાડવાનો,
હા,
તો એ તમને
બરાબર?
એક મોટા ભાઈ છે
સ્વતંત્ર જમીનના ભાગમાં
કૂવો છે તમારે?
ઈ.
કૂવો તો છે ને?
અહીંયા કૂવો
પાણી છે કૂવામાં?
અત્યારે આમ મોટું છે.
જો પિયત હોય ને તો 1 એકર સુધી ટુકડો પડે, અને બિન પિયત હોય તો 2 એકર સુધી ટુકડો નહીં પાડે.
હમ
મોટર છે અમારે, મોટર છે ચા
હે, કેટલા ભાઈ છો તમે? 4 ભાઈ છો ને, તો જમીન એકર સુધી ટુકડો પડી શકે, 2.5 વીઘા,
2.5 વીઘા
હા,
બરાબર? અને જો કૂવો ન હોય, પિયત ના હોય તો 2 એકર, તો 5 વીઘા.
તો 5 વીઘા
મોટર છે. કૂવો તો અમારે જૂનો પીડ્યો હોય તો.
હા, તો બસ ચલાવે.
મોટર ચડાવી દેવાનું. પંપ બોર હોય ને એ ચડાવી દેવાનો તમારે પંચાયત તમારામાં જ આવી જશે.
હા
નાઈ જાય.
અને બીજું કે જે ભાઈઓ ભાગે તમે હાલ જે કબજો ધરાવતા હોય ને એ રીતે માપણી કરીને એટલો જ લખાવવાનો, નહીં તો હરખી હરખી તમે અહીંયા કબજો હશે કોઈને વધારે કોઈને ઓછો,
હા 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 હા
હા હા, એવું.
અને બધે લખાવો હરખી હરખી કે 3-3 એકર બધાયને ચારે ભાઈઓને, તો પછી ભવિષ્યમાં પ્રશ્ન થશે.
હમ ના હા
જે રેકર્ડ ઉપર હોય એ પ્રમાણે જ પછી આગળની પેઢી તો એટલું કે મારે 3 એકર બોલે, લાવો 3 એકર રાખી હોય, કોઈએ 4 એકર રાખી હોય, એવું બની શકે જમીનની ફળદ્રુપતાને આધારે.
હા, ચાલે. હા, બને. હા, એ.
કોઈ ફોરી જમીન હોય, કોઈ ભારી હોય, સારી જમીન હોય,
હા,
હા,
તો જે સારી હોય જમીન એ વધારે ઓલી ઓછી હોય,
રાતે થોડી કરી હોય,
ઓછી હોય
ઓછી હોય.
અને પેલી બિન ફળદ્રુપ હોય, બિન ઉપજાઉ હોય તો એ વધારે આપી હોય.
અમારે એવી રીતે છે,
વધારે આપે.
હા, એ રીતે જ હોય.
અમારે એ રીતનું થાય, આ એ રીતે હોય.
એવી રીતે છે.
એટલે તમારે જેટલી હોય ને ખરેખર કબજો હોય ને એટલો માપણી કરીને એટલી જ રેકર્ડ ઉપર લાવવાની.
હમ
હા, એટલે ભવિષ્યમાં તકલીફ ના થાય.
લાવવાની ન થાય.
અને આવનારી પેઢી છે ને એ તો આવનારી પેઢી પાછું કે હા, બરાબર.
હા, સાચી વાત તમારી બધી સાચી વાત. સમજાવવાનું તમારે જેવા સમજાવે તો કઈક બુદ્ધિ થોડીક આવે.
એટલે છોકરાઓને ભણાવો તો પછી
એટલે આ
હા હા,
હવે આટલું
છોકરાને આ દીકરીઓ ભાઈ બધા તમે
પણ હા, છોકરાનું તો એવું જ થયું તાય.
પછી ભણાવો.
ભણવા જતા રહો.
જો દાડી દપાડી કરતા હતા, છોકરું કોઈ રાખી એવું હોય નહીં, તે દીકરીઓને એમ કે રખાવો, અમે દાડીએ જઈ.
હા, દીકરીઓને જો તમારે ઘરનું કામ હોય તો એ તો કામ કરીને ભણી શકે ને,
હા
હા, પણ
ના
ભણી શકે, બરાબર. દીકરીઓને અને દીકરાઓને બધાને ભણાવવાના, એવું નહીં કે દીકરો ભણે દીકરી રહી જાય.
હા, રહી જાય.
બરાબર. દીકરી તો દીકરી ભણાવશો તો બે કુટુંબદાર છે, એક તમારું, એક સામે જશે ત્યાં પણ, બરાબર.
ના હે આઈ આઈ
હવે આ બધાએ પોડલા ઉપાડવાના ના તેને બધું, પછી નહીં તો આમાં ને આમાં રહી જશે.
હા, તાઈ
અત્યારે તો જો ટેકનોલોજીનો જમાનો આવ્યો.
અમાર જેવા ના ભણેલા એમ તો કાંઈ ના આવડતું કયો.
હે,
અમાર જેવા ભણેલા નહીં કાંઈ ના આવડતું, હરીફરી પોદરા જ નાખી. હા, એવું થાય.
ફોન કરો તો છોકરાને કેવું પડે,
હા, કેવું પડે.
હા, ફોન લગાડવો હોય તો તમારે કેવું પડે ને,
હા હા,
છોકરાને કેવું પડે.
આ રોમને કેવું પડે કે ફોન લગાડો તમે.
અમને કાંઈ ના આવડતું તાઈ.
ન હરખો હિસાબ કરતા આવડે તોય ભણતરિયાને લઈ જવું પડે.
હિસાબે ના રાખો તમે તો પાછો દુકાનેથી સામાન લાવ્યો હોય તો ન લખ્યો હોય તો પેલા પછી દુકાનને શું લાવ્યું, શું ન લાવ્યું, પછી વધારાનું નાખી દે તો તમને ખબર ના પડે ને કે ગોળ કેટલો લાવ્યો ને તેલ કેટલો લાવ્યો ને સરસામાન બધું.
હા. હા. ના ના, કાંઈ ખબર અમારા જીવન ના પડે. ના યાર, તો ને.
એટલે ભણેલા હોય તો બધો ફરક પડે.
હા, તમારી વાત સમજી હાચી, પણ આ પેલા ઓલા ઘોડે કામ હાટું ભણાયા નહીં.
હવે તો અમને પસ્તાવો થાય, પણ શું કરવું?
હવે પસ્તાવો અમને થાય તઈ.
કાંઈ નહીં, તમે તો રહી ગયા, વાંધો નહીં, પણ હવે છોકરાને ભણાવો, બરાબર?
હા, ભણાવો, હાચી વાત તમારી તઈ.
ઠીક છે, ચાલો, બીજ પીછે આવી જવાનું હો.
હારું હાલ.